gujarat government jobsના YouTube platform પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીશું આજે ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે જીએસએસબીની. જીએસએસબી તરફથી ત્રીસ જૂનના રોજ, લગભગ ગઈકાલે વાત કરીએ, આજે એક જુલાઈ છે, ગઈકાલે ત્રીસ જૂનના રોજ લગભગ બેથી ત્રણ નોટિફિકેશનો આવી હતી. હવે આ નોટિફિકેશન કઈ છે, કોને ફાયદો થવાનો છે, કોનું નુકસાન થવાનું છે, આજની વિડીયોમાં એના વિશે વાત કરીશું. જેટલી પણ અપડેટો આવી છે એના વિશે. જો તમે જીએસએસબીને ભરતીને લગતી અપડેટ્સ, ન્યૂઝ મેળવવા માંગો છો તો આપણા પ્લેટફોર્મ પર જોઈન કરી લેજો, જેથી કરી આવનાર ઇન્ફોર્મેશન તમને બિલકુલ ફ્રીમાં મળતી રહે. સ્ક્રીન પર G S S B dot Gujarat dot G O V dot ઇનની official website available છે. સ્ક્રોલ કરીને નીચે જઈએ. સૌથી પહેલી અપડેટ છે જાહેરાત ક્રમાંક બસો ને બાર, ગૌણ સેવા વર્ગ ત્રણ, ગ્રુપ એ અને ગ્રુપ બી સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા કમ્બાઇન કોમ્પિટિટિવ એક્ઝામિનેશન પૈકી ગ્રુપ એની વર્ણનાત્મક મુખ્ય પરીક્ષામાં મેળવેલ ગુણની પૂર્ણ ચકાસણી કરાવવા માંગતા ઉમેદવારો માટેની વિગતવાર સૂચનાઓ આવી ગઈ છે. તો જે પણ ઉમેદવારો ગ્રુપ એ અને ગ્રુપ બીની પરીક્ષા આપેલી છે, સિલેક્ટ થયા છે, જે પણ હોય એકવાર પીડીએફ ડાઉનલોડ કરીને ચેક કરી લે. બીજી અપડેટ છે ત્રીસ જૂનના રોજ આવેલી જાહેરાત ક્રમાંક બસો અઢાર, ઓક્યુપેશનલ થેરાપિસ્ટ વર્ગ ત્રણ, પંદર પાંચ બે હજાર પચીસના રોજ યોજાયેલ M C Q C B R T computer base recruitment test પરીક્ષાના અંતે પરીક્ષામાં ઉપસ્થિત રહેલા તમામ ઉમેદવારોની માર્ક્સ સાથેની યાદી આવી ગઈ છે. પીડીએફ અવેલેબલ છે, તો એકવાર જાતે ડાઉનલોડ કરીને ચેક કરી લેજો. જીએસએસબીની લિંક તમને આજની વિડીયોની નીચે મળશે. ત્રીજી અપડેટ છે મંડળની જાહેરાત ત્રણસો ને ત્રણ, અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણ. આ સંવર્ગની સીધી ભરતી માટેની જાહેરાત અન્વયે અરજી કરવાની સમયમર્યાદા લંબાવવા બાબત અપડેટ આવી છે. તો ત્રીસ જૂન ગઈકાલે હતી, તેની પણ પીડીએફ ડાઉનલોડ કરી દેજો. ચોથી અપડેટ છે જાહેરાત ક્રમાંક બસો પંચોતેર, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર વર્ગ ત્રણ. દોસ્તો, આ ભરતીની સ્પર્ધાત્મક કસોટીનો વિગતવાર અભ્યાસક્રમ અંગેની અગત્યની સૂચના છે. આનો વીડિયો ડિટેલમાં બનાવીને આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર મૂકવામાં આવ્યો છે, તો જઈને એકવાર ચેક કરી લેવા વિનંતી. ચાર મહત્વપૂર્ણ અપડેટ ગઈકાલે આવી હતી. મિત્રો, રિક્વેસ્ટ કરું છું ચેક કરી લેજો, કદાચ આમાંથી કોઈ પણ અપડેટ મે બી તમારા માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. વિડીયોમાં આટલું રાખીએ છીએ. ફરી મળીશું એક નવી ભરતીની, એક નવી notificationની અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ બાય, ટેક.